આત્મીય સાધક સ્વજનો, સત્સંગ એ તો જીવન માટે અમૃત છે. મરેલા માણસને પણ જીવતો કરે એનું નામ છે અમૃત. जो अमृत पीता है वो कभी मरता नहीं। अमृत पीने से कोई भी भय रोग सताता ही नहीं, आते ही नहीं नजदीक। तो अमृत क्या है, समझो अमृत को, जिसके द्वारा आनंद और सुख प्राप्त होता है, स्वाद आता है और हमें मृत्यु का भय सताता ही नहीं है, उसका नाम है अमृत। તો અમૃત જે મરવા દેતું નથી, સતત એને પ્રસન્ન રાખે છે, એને પોષણ આપે છે, એને ઓજ અને તેજ પણ આપે છે. તો એ અમૃત છે સત્સંગ. સત્સંગના અમૃત વડે જે કોઈ સાચી સમજણ પ્રાપ્ત થાય છે, એના વડે એને પોષણ મળે છે, એ તૃપ્ત થાય છે, એને બળ મળે છે. અને એ સત્સંગના જ્ઞાનામૃત વડે માણસ નિર્ભય થઈ જાય છે. જેના જીવનમાં નિર્ભયતા આવી, એણે અમૃતનું પાન કરી લીધું. અને કહ્યું છે કે સાચા સદગુરુ જેને મળ્યા તેને શો ભય છે. એ સદગુરુએ સત્સંગનું અમૃત પીવડાવી દીધું, મરણનો પણ ભય નહીં. અને સુભાષિતકાર કે મૃત્યુ સમાવિશતુ યદિ ગચ્છતુ વા, એને આવવું હોય તો આવે અને જવું હોય તો જાય. કેવી નિશ્ચિંતતા, કેટલી નિર્ભયતા! આ છે સત્સંગના અમૃતનો પ્રભાવ છે. તો સત્સંગ જીવનમાં નિત્ય બન્યો રહેવો જોઈએ. સત્સંગ એ આપણા જીવનને સારા વિચારોનું પોષણ આપનાર છે.
અને જો પોષણ ન મળે તો શરીર સુકાતું જાય, જીવન નબળું પડતું જાય. એમ સત્સંગનો સ્વાદ ન મળે, આહાર ન મળે તો જરૂર મન નિર્બળ બનશે, મન નબળું પડશે. કેમ કે સત્સંગ નથી. અને નબળું પડેલું મન શું નહીં કરે, ક્યાં ક્યાં ભટકવા નહીં જાય, સમજો. તો જે દુરાચારમાંથી આપણને બહાર કાઢે છે એનું નામ છે સત્સંગનું અમૃત. દુરાચારની અંદર તમે ફસાય, માણસ કેટલો થાકે, કેવો કંટાળે, કેવો દુખી થાય, કેવો અશાંત બને. આ બધા જ જીવનને માટે મૃત્યુ સમાન છે. અશાંત, દુઃખ, હેરાન, આ બધા એ જીવનના મૃત્યુ છે, મૃત્યુ કહીશું એને. પણ એમાંથી બહાર કાઢી કાઢી લાવે છે આપણને, તો એ છે સત્સંગનું અમૃત. આ બધા જ મૃત્યુમાંથી એને બહાર કાઢી લે છે. તો એ અમૃત આપણે નિત્ય પાન કરીએ છીએ. જેમ ભોજન નિત્ય સહેજ પણ ચૂક્યા વગર એ આપણી ક્રિયા થયા કરતી હોય છે, એમ સત્સંગ પણ નિત્ય ક્રિયા બનવી જોઈએ. અખંડ, કોઈ પણ દિવસ સત્સંગનો પડવો જોઈએ નહીં, કારણ એ આત્માનું પોષણ છે. સત્સંગ એ મનનું પોષણ છે. સત્સંગ એ મનનો ખોરાક, આહાર છે, મનના ભોજન છે. તો એ વસ્તુને સમજીએ તો સત્સંગ માટે શોધવા નીકળવું પડે. જેમ ખોરાક શોધવા માટે, કમાવા માટે જવું પડે, એમ સત્સંગ મેળવવા માટે પણ જવું પડતું છે. તો એ સત્સંગનો મહિમા આપણે સૌએ પ્રાપ્ત કર્યો છે અને Jay મહારાજે આપણને સત્સંગી બનાવ્યા છે અને સત્સંગમાં સદૈવ આપણને સાથે રાખ્યા છે.